ફતેપુરા મુખ્ય મથક ખાતે પાટવેલ રોડ પર છેલ્લા વીસ દિવસથી મંદબુદ્ધિ અસ્થિર મગજ ધરાવતો યુવક રાહદારીઓને તેમજ દુકાનદારોને અડચણરૂપ થતા તેમજ દુકાનો આગળ ઓટલા પર બેસી રહેતો હતો. ત્યારે ફતેપુરા તાલુકાના સ્થાનિક દુકાનદારો દ્વારા ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના સંયોજક મેહુલ કુમાર તાવિયાડને જાણ કરવામાં આવી હતી. મેહુલભાઈ તાવિયાડને ખબર મળતા તેઓ તેમના કાર્યકરો હિતેન્દ્ર બરજોડ, નિખિલ ભાભોર, અનિલ પારગી સહિત તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. સ્થળ પર પહોંચી અસ્થિર મગજના યુવકને તેનું નામઠામ પૂછતા કોઈ જવાબ મળ્યો ન હતો. ત્યારે ફતેપુરા પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવતા ફતેપુરા પોલીસ સ્ટેશન દ્વારા બિનવારસી મંદબુદ્ધિ હોવાનો દાખલો લખી આપી નવડાવી ધોવડાવી સ્વચ્છ કપડાં પહેરાવી ખાનગી વાહનમાં બેસાડી બાયડ ખાતે આવેલ જય અંબે મંદબુદ્ધિ આશ્રમ ખાતે લઈ જવાયો અને ત્યાં મૂકી આપવામાં આવ્યો હતો. બાયડ ખાતે આવેલ જય અંબે મંદબુદ્ધિ આશ્રમ ખાતે રહેવા, જમવા તેમજ મેડિકલ સારવાર અને સેવા મફત કરવામાં આવતી હોવાથી ત્યાં મૂકી આવવામાં આવ્યો હતો.
જોહાર, જય આદિવાસી. છેલ્લા વીસેક દિવસથી ફતેપુરા મુખ્ય મથક ખાતે પાટવેલ રોડ ઉપર આ અસ્થિર મગજના જે ભાઈ તમે જો જોઈ રહ્યા છો તે છેલ્લા વીસેક દિવસથી રોડ ઉપર દુકાન આગળ ઓટલાઓ ઉપર બેસી રહી તેમજ રાહદારીઓને અડચણરૂપ થાય તેવું લાગતા ત્યાં સ્થાનિક દુકાનદારો તેમજ રાહદારીઓએ અમને જાણ કરી હતી. આજ રોજ અમે એમને નવડાવી ધોવડાવી અને સ્વચ્છ કપડાં પહેરાવી તેમને એમ નામ ઠામ પૂછતા તેઓ બોલી પણ નથી શકતા અને સાંભળી પણ નથી શકતા, જેથી કરી અમે પોલીસ સ્ટેશને જાણ કરી. પીએસઆઈ સાહેબે, જેબી તડવી સાહેબે અમને તેમનું વેરિફિકેશન દાખલો પણ લખી આપ્યો છે. અમે એમને બાયડ ખાતે જય અંબે મંદબુદ્ધિ ટ્રસ્ટ ખાતે લઈ જવાના છે. ત્યાં તેમને રહેવા જમવાની પણ સરસ સુવિધા છે, ત્યાં તે શાંતિથી રહે.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.